હાલો દોસ્તો, આજે અમારે જવાનું છે પ્રોગ્રામમાં વાડીએ. એમાં અમારે અમારે ખાવાનું છે રીંગણાનો ઓળો, એટલે કે ભડથું, અને બાજરાનો રોટલો. ચલો. તો ફાઇનલી મિત્રો, અમે વાડીએ પહોંચી ગયા છીએ. એક ટમેટા કાપે છે, એક મરચાં કાપે છે અને એક તુર ફોલે છે. તમે બધું કામ કરવા માંડ્યા છીએ. તો તમારે કામ કરવું તો હાલ. જુઓ, અહીંયા રીંગણા પડ્યા છે, અહીંયા બધું બધું પડ્યું છે. અહીંયા અહીંયા જો રીંગણા ફોલે છે, પણ મારા બેટા બહુ ગરમ લાગે છે. ગરમ બહુ લાગે ને એટલે હળવે હળવે ફોલી છે. જો ગરમ બધા ફોલે છે, અમે હું પણ ફોલું છું. આમાં પણ દેખાય છે ને હું ફોલું. આમાં ગરમ બહુ હતા. આ જો બધું પડ્યું છે, ડુંગળીને એવું બધું પડ્યું છે. આ જો તમે જોઈ શકો છો, અહીં તપેલું પણ છે, તો તપેલામાં અમે બધું નાખશું. અહીંયા અહીંયા તપેલું, અહીંયા જો તપેલું રહ્યું, તપેલામાં અમે ડુંગળી નાખશું. હું તો આખો વધ ગયો હતો, કારણ કે ડુંગળી નાખવી એટલે સાંટા ઉડા હોય તો તેલના, એટલે હું તો આખો વધ ગયો હતો. જો તમે તમે જોઈ શકો તો ડુંગળી નાખે છે. ડુંગળી કેવી રીતે નાખે છે જુઓ જુઓ. અને તમે લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં. તમે વીડિયો જોવો તો છો. હવે અમે નાખશું મીઠું. જો મીઠું નાખશું. જો મીઠું નાખ્યું, અમે મીઠું નાખ્યું છે. આ જો વીડિયો ઉતાર્યું છે બધાનું. આ બધા જો પ્રોગ્રામમાં આવ્યા છે. આ બધા તમે આ બધા ઊભા છે, તમે જોઈ શકો છો. જો એ બધા ઊભા છે. તને શું ભરથું ભાવે છે? તમે ભરતા શું ખાવ છો, ઘઉંનો રોટલો કે બાજરાનો રોટલો? તમે કોમેન્ટ કરજો. અમે તો બાજરાનો રોટલો ખાવી છીએ. આ એમ નાખ્યું છે મરચાં, મરચાં, મરચાં. જો મરચાં નાખ્યા, મરચાં. તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ શું કર્યું છે? ન કર્યું હોય તો કરી વાળજો, કરી વાળજો, ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું. મરચાં મારા બેટા મોળા હોય તો કામનું, નકર મારશે ને ખૂટે શાક. તો મરચાં તો તીખા નીકળ્યા હો, પણ મેં શાખ્યું તો લસણ લસણ ને આદું નાખી દીધું છે. જો લસણ ને આદું મિક્સ કર્યું છે, મિક્સ કરે છે. જો મિક્સ મિક્સ કર્યું છે, મિક્સ મિક્સ કરે છે. જો તમે જોઈ શકો છો.
હવે ઘડીક સડવા દેવી. હવે સડવા દીધું ઘડીક. હવે નાખે છે તુવેર. તુવેર ના તો અમે બે બે વાટકા ભરી નાખ્યા હતા તુવેરના. તો જો એક વાટકો નાખ્યો, બીજો વાટકો પણ નાખી દીધો છે. તમે કોઈ દી પ્રોગ્રામમાં આવ્યા છો? આવ્યા હોય તો તમે શું ખાધું? ભરથું ભરથું તમે કોઈ દી ખાધું છે? ખાધું હોય તો કોમેન્ટ કરજો. અને તમે ભરથામાં શું શું નાખો છો? અમે નાખવી તો તમે જોઈ શકો છો. અમે જો બધું નાખ્યું છે જે આવે એટલું. એ ભરથામાં કાજુ બદામ પણ નાખ્યા છે. કાજુ બદામ નાખ્યા છે. અમે નાખ્યો છે ગરમ મસાલો. ગરમ મસાલો નાખ્યા બાદ નાખ્યો છે તીખો મસાલો. જેવો તીખો હે, તીખો તો તીખો છે મિત્રો. હવે મારથી તો ભરથું ખૂટશે ને જેટલું. મારે આમ તો થોડુંક જ ખાવાનું હોય છે, એટલે મારે બહુ હું ખાતો નથી ભરથું. તમને સૌથી વધુ શું ભાવે છે? પાણીપુરી, ઢોસો, ભરથું? મને તો ઢોસો ભાવે. તમને શું ભાવે છે? તમે તમે કોઈ ભરથું ખા બના બનાવ્યું છે? જો હવે નાખ્યું છે ટમેટા, દેશી ટમેટા હો, વાડીના ટમેટા, દેશી ટમેટા છે. તમારે ખાવું હોય તો હાલો, ટમેટા ભરથું ખાવું હોય તો. આ જો હવે મિક્સ કરવી છે. હવે હવે અમે નાખશું રીંગણાનો સુંદો. જો અમે નાખી રહ્યા છીએ રીંગણાનો સુંદો. મિત્રો, ભરથું છે ત્રીસ પાંત્રીસ જણાનું ખાવું હોય તો આવજો, ના નથી પાડતા એમ. જો મસાલો નાખ્યો એટલે જેટલું લાલ થઈ ગયું ભરથું છે કે બીજું કંઈક, લાલ લાલ લાલ, જેટલું લાલ લાલ કુમ થઈ ગયું. એ વાડીમાં ભરથું ખાવાની તો વાત જ કંઈક અલગ હો. હવે હું તો ભરથાની બાકા ચીકી બોલાવી નાખીશ. આ કોઈ હાટું વધવા નહીં દો હું. આમ જો જોઈને મોઢામાં તો પાણી આવી જાય છે. ઓહો, જો મસ્ત કાનું હે. આહા, મોઢામાં પાણી આવી ગયું. તમને મિત્રો મોઢામાં પાણી આવી ગયું? ભરથું સ્વાદિષ્ટ ભરથું જોઈને મને તો આવી જ જાય ને. આ હા હા, ભરથું તો ભરથું તો. આ ફાઇનલી મિત્રો નાખ્યું છે ધાણા. ધાણા નાખ્યા છે. હવે હવે ફાઇનલ મિત્રો ભરથું થઈ ગયું છે તૈયાર. જો હેઠે ઉતારી લીધું છે. હવે બધા ખાવાની તૈયારી કરે છે. જો બધા ડીશ ગોતવા ગયા, બધા ડીશમાં આપી છે એવી.
તો તા તો જેટલી ડીશ આવી જાય બેનું તા તો જો હજુ આવે જ છે ડીશ, હજુ બે બે ચમચા નાખવી છે તાર બધા કે બે બે ચમચા નાખજો. એટલી એટલા બધા ભરતું ખાવા વાળા છે બધા. જો બધા જમવા બેસી ગયા છે. જેને સાસ ભાવે એને સાસ લીધી છે, જેને દૂધ ભાવે એને દૂધ લીધું છે અને જેના ગોળ ભાવે એને ગોળ લીધો છે. એક ડીશ મોકલાવું મારા વાલા. જો બધા ખાવા બેસી ગયા છે. હવે આ વિડીયોમાં એટલું જ તે. હવે વિડીયોને કર્યું છે. તમારે ભરતું ખાવું હોય તો હાલો.